Welcome YouTube family, તમારા માટે એકદમ તદ્દન નવી જ વસ્તુ લઈને આવ્યા છીએ પ્લેન ગાળાની અંદર. જોઈ શકો છો, આખો પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. ઝૂમ કરીને આપણે બતાવીએ એમનું પલ્લું તમને. એકદમ સ્મૂથ મટીરિયલની અંદર આવશે, પ્લેન કાંઠાની આખી ઓલ ઓવર સાડી આવશે, લટકણનું કામ આવશે, વિવિંગ તારનું કામ આવશે. તમને પાછળનો બેકગ્રાઉન્ડ પીસ પણ આપણે બતાવીએ. જો આ રીતે આખું વિવિંગ કામ આવશે, તારનું કામ આવશે, કોઈ જરી નહીં આવે. અને સાડીની અંદર આખી જેકાર્ડ પેટર્નની આખી ડિઝાઇન આવશે, જોઈ શકો છો. પ્લેન ગાળા કાંઠા આવશે, બોર્ડર બેલ્ટ ટાઈપના આ રીતે આખા ઓલ ઓવર. જોઈએ, બ્લાઉઝ પણ એટલું જ મસ્ત આવશે. જો તમે અમારા પેજમાં નવો હો તો ફોલો કરો અને યુટ્યુબમાં હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં આવે છે. સૌથી પહેલી નોટિફિકેશન તમને અમે આપીશું, એટલા માટે તમે સબસ્ક્રાઈબ કરી આપજો. આપણે કલર ચાર્ટ બતાવી દઈએ આપણે એમના તમને. અને અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ આવીને પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો છો, એ પણ ફ્રી કુરિયર ચાર્જમાં. કોઈ પણ પ્રકારનો ચાર્જ તમારે દેવાનો રહેશે નહીં. અને પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરાવવાનું રહેશે, કારણ કે કેશ ઓન ડિલિવરી ઓપ્શન અમારી કને અવેલેબલ નથી એટલા માટે. જો કલરની વાત કરીએ તો નીચેનો રામા કલર છે, મહેંદી કલર, સ્કાય ગ્રીન કલર આવશે, રાણી કલર, દુધિયા ટાઈપનો બાટલી અને બીટ લાઇટ કલર આવશે. છ કલરનું કોમ્બિનેશન છે, લિમિટેડ માલ છે. સૌથી પહેલા તમને પીસ ગમતો હોય તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, ફટાફટ મેસેજ કરો, તમારો પીસ બુક કરાવો અને તમે ઘરે બેઠા સાડી મેળવી શકો. Thank you.